આજે કંઈ ખેડૂત ભાઈઓને મળવાનો એક અવસર મળ્યો છે. એટલે આમ તો સરા ગામ હોય, આસપાસના ગામ વિસ્તારમાંથી હોય, તમામ જે પધારેલા ખેડૂત ભાઈઓ છે જેને આપણે જગતનો તાત કહીએ છીએ, એ તમામ જગતના તાતને મારા નતમસ્તક વંદન. એ સાથે જ આજે આ કાર્યક્રમની અંદર તમે મારી પૂર્વજને હમણાં સાંભળ્યા છે, જે છે જયેશભાઈ હિરપરા. આમ તો અમારે જુનાગઢથી એમણે બીએસસી એગ્રી કર્યું બે હજાર ચારમાં. બે હજાર ચારમાં બીએસસી એગ્રી કરીને છેલ્લા એકવીસ વર્ષથી અલગ અલગ કંપનીઓમાં પણ અહીંયા અનુભવ લીધો, એટલે વીસ એકવીસ વર્ષનો અનુભવ. એટલે આમ તો હું અને જયેશભાઈ હિરપરા બંને બે હજાર ચારમાં ગ્રેજ્યુએટ થયેલા. એમણે બીએસસી એગ્રી કર્યું, મેં બીઆરએસ એગ્રી કર્યું, પણ બેયને બે હજાર ચારમાં કમ્પ્લીટ થયું. એટલે એમની પાસે એકવીસ વર્ષનો અનુભવ ને મારી પાસે એકવીસ વર્ષનો અનુભવ. એટલે આમ ઉંમરમાં અમે બંને સરખા, લાગે એ મારાથી મોટા, બરાબર ને? હું ઘણી વખત ઘણાને એમ કહું કે એકવીસ વર્ષ થયા મારા લાઈનમાં, તો કોકને એમ લાગે કે આ ભાઈને એકવીસ વર્ષ કેમ હોય, લાગે ને એવું? હા, એટલે વાહ ભાઈ વાહ, ભાઈનું નામ ને નંબર લખી લેજે, એકાદો એવોર્ડ આપવાનો છે, મને એકવીસ વર્ષનો કીધો. આ તો નામ લખી લેજો, ઓર્ગેનિક નું પરિણામ છે આ. એટલે અમારે આજે આ કાર્યક્રમની અંદર બીજો અમારી સાથે જીગરભાઈ હોય, અમારે પાર્થિકભાઈ છે, જિજ્ઞેશભાઈ છે. આમ એ મારાથી નાનો લાગે, ખરેખર મારાથી મોટો, પણ એ નાનો લાગે, કેમ કે એની ઉંમર છે મારા કરતા વધારે. પણ જો એ લાગે ને નાનો, કેમ કે એ ઓર્ગેનિક ખાવા વાળા બધા મારી સાથે હોય એટલે બધા ઓર્ગેનિક ખાય એટલે એમ લાગે. અને આજે જે આપણે જગ્યામાં મળ્યા છે, શક્તિ માતાજીનું જગ્યા છે, એટલે માતાજીના ચરણોમાં પણ ખૂબ ખૂબ વંદન. કેમ કે માતાજીની કૃપા હોય ને તો જ આપણે સારા કામો કરી શકીએ, તો જ આપણે બધા એકઠા થઈ શકીએ. અને એની કૃપા મારી ઉપર તો હંમેશા રહી છે. માતાજીની કૃપા હોય, દ્વારકાધીશની કૃપા છે, સોમનાથ દાદાની કૃપા છે, હંમેશાથી એની કૃપા રહી છે. ને એની કૃપા છે કે આપ તમામનો મને પ્રેમ મળે છે, એટલે ખૂબ મોટી વાત છે. ઘણી વખત અલગ અલગ વિસ્તારોમાં મિટિંગ કરતા હોય એટલે જે વિસ્તારોમાં મિટિંગ કરવાનું નક્કી થાય એટલે ત્યાંનું આખું જે આપણે આયોજન કરવાનું હોય, દાખલા તરીકે સરાનું વાત આવી તો અમારે જિજ્ઞેશભાઈ દેવાણી છે, આમ બોલવાનું કે તો માઇકમાં ન બોલે, કેમ કે બોલવા વાળા વ્યક્તિ નથી, એનું કામ આખું અલગ ટાઈપનું છે. એ આ બધું આયોજન કરી દે, ઘણા બધા બીજા પડદા પાછળના કામ કરે, કેમ કે બધાને બોલવું નહીં ફાવતું ન હોય. ઘણી વખત એવું થાય, માઇક હાથમાં લે ને તો ધ્રુજવા માંડી જાય માણસો. આ તો જે લીધું હોય ને ખબર હોય, થાય ને એવું ઘણાને ધ્રુજવા માંડી જાય, મોઢામાંથી અવાજ ન નીકળે. પણ અમારે તો બંધારણ થઈ ગયું, બોલીએ નહીં તો સાંજે તાવ આવી જાય.
કેમેરા સામે બોલવું પડે. અમને ઘણા ખેડૂત ભાઈઓ એમ કહે કે અમને કે તમારો વિડીયો જોવાનું બંધાણ થઈ ગયું, એટલે ખેડૂતોને વિડીયો જોવાનું બંધાણ થઈ ગયું, મને વિડીયો બનાવવાનું બંધાણ થઈ ગયું. પણ આપણા આ બંધાણ છે ને એ યોગ્ય છે, આનાથી આગળ બીજા બંધારણમાં આપણે ન જવું. પણ અહીંયા જે આ આયોજન કરવાનું હતું એટલે આમાં અમારા જિજ્ઞેશભાઈ કે આપણે સરામાં આયોજન કરીએ, એટલે પછી તમામ જવાબદારી એની હોય એટલે બધું આયોજન કરે, કોને પકડશું, કોણ આપણે આ બધું ગોઠવી દેશે, જગ્યાની વ્યવસ્થા કરવાની હોય, અહીંયા આપણે માઇકનું હોય કે અન્ય તમામ જે વ્યવસ્થાઓ કરવાની વ્યવસ્થા કરવા માટે પણ સરા ગામ અથવા તો અહીંનું કોઈ લોકલ જે વ્યક્તિ હોય એનો સપોર્ટ ખૂબ જરૂરી હોય. ત્યારે મોટા ભાગે અમે તો આમ તો હું હોય કે હિરપરા સાહેબ હોય, અમારા જિજ્ઞેશભાઈ હોય, કીધું બે બે દાયકાઓથી એગ્રીકલ્ચર ફિલ્ડ સાથે જોડાયેલા છે, એટલે એગ્રો લાઈન વાળા વ્યક્તિ હોય અમારા સંપર્કમાં હોય ને વાત કરીએ કે આપણે આ રીતનું આયોજન ગોઠવવાનું છે. પણ મોટા ભાગે થાય એવું કે મારું લેક્ચરની વાત હોય ને એટલે લગભગ કોઈ એગ્રો વાળા તૈયાર ન થાય. આ હકીકત છે. આ તો ભાઈ પોતાના ધંધામાં પોતાના પગ ઉપર તો કોણ કુવાડો મારે? કેમ કે હું તો અહીં આવીને તમને એમ કહેવાનો ડીએપી નાખતા નહીં, યુરિયા નાખતા નહીં, દવા છાંટતા નહીં. તમને આજે આ કેમ કે હું આજ ભાષણ નથી કરતો, વાતું કરું છું, ભાષણ નથી આ. તમને આજે જે મારે બધું શીખવાડું, આમ તો તમે ઘેરે વાડીએ દવા બનાવી લ્યો ઓર્ગેનિક ને ખેતરમાં છાંટી દો, એક રૂપિયાનો ખર્ચો નહીં, એ પણ વાત કરવી છે. હવે આ વાત કરવા માટે કોણ એગ્રોવાળા બોલાવે? એટલે એના માટે કોઈ ન બોલાવે. પણ મને ખબર છે કે આ તો ભારત છે, આપણી આ હિન્દુસ્તાનની ધરતી છે ને, આમાં તો આવા હિરલાઓ હોય, આવા હિરલાઓ નીકળે એટલે અમને અલગ અલગ વિસ્તારમાં મળી પણ જાય છે. બધા તૈયાર ન થાય પણ કોક તૈયાર થઈ જાય. એટલે આજે સરાની અંદર આ આયોજન કરવાનું હતું, એની અંદર સરાની અંદર રાધિકા એગ્રો છે, અશોકભાઈ ઓળખો બધા? અશોકભાઈ તાળીઓથી વધાવો. અશોકભાઈ મહેશભાઈ ક્યાં ગયા? મહેશભાઈ બહાર ઉભા હશે, કઈ કામમાં હશે એના. એ બંને ભાઈએ કીધું કે તમારે કાંઈ પણ આયોજન હોય, તમે અમારા વિસ્તારના ખેડૂતોનું ભલું કરતા હોય તો ધંધો ધંધાની જગ્યાએ છે, અમારા વિસ્તારના ખેડૂતનું સારું થાય, અમારા વિસ્તારના ખેડૂતની જમીન સુધરે, અમારા વિસ્તારનો ખેડૂત બે પૈસા કમાય અને અમારા ખેડૂત વિસ્તારનો ખેડૂત છે એ સદ્ધર બનતો હોય ને, પરેશભાઈ તમામ વ્યવસ્થા કરશું, તમે આવો, અમારા ખેડૂતોને માહિતી આપો. એટલે આમ તો આજે હું ઘણું બધું કહેવાનો છું, પણ એમની એટલી ઉદારતાઓ છે કે આવી ઉદારતાઓ ઘણી જગ્યાએ હોય તો અમારે એનું ઘણું બધું ચેક કરવું પડે. એનું ઘણું બધું અમારે જિજ્ઞેશભાઈ અને અમારી આખી ટીમે ચેક કર્યું.
એટલે કઈ કંપનીની દવાઓ વેચે છે, કેવા ભાવથી વેચે છે, શું કરે છે, શું નહીં, ઘણી બધી ડિટેલો એની કાઢીને, એટલે એટલું કહું કે આજે જે હું ઘણી બધી વાતો કરવાનો છું એમાંથી કદાચ તમે એ ઓર્ગેનિકમાં અનુકૂળ હોય ન હોય, કેમ કે એમાં તો પશુપાલનની જરૂર પડે, માણસોની જરૂર પડે, ઘણું બધું પડે, કદાચ એ તમારાથી ન થઈ શકે તો એટલું કહું તમારે આજ ઠીક છે, તમને એમ હોય ભલે ઓર્ગેનિક ખેતી તો કરવી નથી, તો પરેશભાઈ આવ્યા છે એટલે એને રૂબરૂ મળવા જવું, આ લાગણીથી પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ આવ્યા હોય, પણ ભલે તમે રૂબરૂ આવ્યા હોય તમારે કેમિકલ કરતા હોય, પણ હું તો એક અપેક્ષા લઈને આવ્યો છું કે અહીંયા આટલા ખેડૂત ભાઈઓ જે ઉપસ્થિત છે આમાંથી માત્ર પાંચ ટકા ખેડૂતને મારી વાત મગજમાં બેસે અને આજે પાંચ ટકા ખેડૂતો શરૂઆત કરશે ને તે પાંચના પચાસ ટકા થાય ને ક્યારેક સો ટકા થશે. ધીમે ધીમે આ બધું થાય. હું અહીંથી બોલ્યો ને બધી જવાબદારી અશોકભાઈની હો, હા એ જવાબદારી એની. અને મેં કીધું ને આ બધું બોલ્યો મગજમાં ઉતર્યું. આમ તો આપણે ઘણી બધી વાતો મેં કીધું અઠવાડિયાની વાતો હતી, પણ કલાકમાં બોલવાનું હોય, બધું જ મારાથી ન બોલવાનું હોય, પણ થોડીક વાત કરી, આ મગજમાં ઉતરે તો બેસ્ટ, ન ઉતરે ને તો આજના આ કાર્યક્રમના જે વ્યવસ્થાપક છે, જેણે આ તમામ વ્યવસ્થાઓ કરી છે, માઇક હોય, પાથરણા હોય, જગ્યા હોય, પાણી હોય, તમામ વ્યવસ્થાઓ કરી છે, એને ક્યાંય ને ક્યાંય એની અંદર બેઠેલો ખેડૂત છે ને એ એમ કે કે તું બીજા ખેડૂતને ક્યાંક આગળ લઈ આવ, એની અંદરની લાગણી છે, કેમ કે પોતે બીઆરએસ એગ્રી છે, મારી સમકક્ષ ડિગ્રી ધરાવતા વ્યક્તિ છે, એની ઈચ્છા છે ખેડૂત આગળ આવે. એટલે કહું છું, હું કહું એ કરું તો બહુ સારું, ન થાય ને તો બિંદાસ રાધિકા એગ્રોમાં અશોકભાઈ પાસે જાજો, એની જવાબદારી તમામ મારી. નથી થવાની, એ વાત પાકી છે. એટલે ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર એ છે કે ચોમાસું બિલકુલ નબળું નથી થવાનું, ચોમાસું ટનાટન થવાનું, સારું થવાનું છે. અને મારું એવું માનવું છે કે તમારા વિસ્તારમાં લગભગ વીસ તારીખ સુધીમાં વાવણી લાયક વરસાદ પણ થશે. આજે સોળ તારીખ થઈ ગઈ.